હેલો ગાઈસ, કેમ છો? તો આજે તો અમે બપોર બપોરમાં જ નીકળી ગયા છીએ ઘરે જવા શોરૂમ પરથી. તો ડેઈલી તો અમે સાંજે જઈએ છીએ, તો આજે કેમ નીકળી ગયા હશું? ચાલો, તો આપણે જ્યાં જવાનું છે ને એ ત્યાં જવા માટે આપણે નીકળી ગયા છીએ. રિંગ રોડ પર આવી ગયા છીએ. તો ક્યાં જવાનું છે ત્યાં જઈને જ તો હું તમને બતાવી દઈશ કે ક્યાં જવાનું છે. કહેવાનું નથી, ડાયરેક્ટ તમને બતાવી જ દેવાનું છે. તો ચાલો, આપણે હાઈવે પર આવી ગયા છીએ અને બહુ જ તડકો છે અત્યારે. બપોરે તો હોય જ ને તડકો, એટલે ગાડીમાં છીએ તો બી બહુ તડકો લાગે છે. ચલો, તો આપણે હાઈવે પર આવી ગયા છીએ. જો તમે જોઈ શકો છો કેટલા મોટા મોટા ટ્રક જાય છે હાઈવે પર. અને બહુ જ તડકો લાગતો હતો ને એટલે આપણે આવી ગયા છીએ શેરડીનો રસ પીવા. જો આ બધા શેરડીના રસની વાટે બેઠા છે. તુષાર આટા મારે છે, શેરડીનો રસ ક્યારે બનીને આપશે. જો તો આ ભાઈ બનાવે છે અને હવે બધાના માટે શેરડીનો રસ આવી ગયો છે, એટલે બધાએ પીવાનું શરૂ કરી દીધું છે. કોઈ કોઈની સામું જોતું નથી, બધાએ મળ્યા છે શેરડીનો રસ પીવા. તો મેડમને તો મજા જ આવી ગઈ શેરડીનો રસ પીવાની. તો શેરડીનો રસ પીને અમે હવે આગળ નીકળી ગયા છીએ. ફરી આપણે પાછા આવી ગયા છીએ હાઈવે પર. હાઈવે પર તો મજા જ આવે, પણ ખાલી તડકો હતો ને એટલે બહુ નહોતી મજા આવતી, બાકી તો આમ મજા આવતી હતી, પણ તડકો થોડો વધારે લાગતો હતો. ચાલો, તો આપણે ક્યાં આવવાનું હતું, જ્યાં આવવાનું હતું ને ત્યાં આપણે પહોંચી ગયા છીએ. ચાલો, હમણાં તમને ગેટ બતાવી દઉં એટલે તમને આઈડિયા આવી જશે. તો જુઓ, તમે જોઈ શકો છો, આપણે આવ્યા છીએ નર્મદા નદીની પરિક્રમા કરવા. તો આજે તમને આખી નર્મદા નદીની પરિક્રમા થઈ જાય ને એના દર્શન કરાવવાના છે. તો પરિક્રમા આપણે અહીંયાથી સ્ટાર્ટ કરવાની છે. હરસિદ્ધિ માતાના દર્શન કરીને અહીંયાથી નીકળી જવાનું આપણે. અને પછી અહીંયા અંદર એક ઠાકોરજીનું મંદિર છે, એક શિવજીનું મંદિર છે, એમ બે ત્રણ મંદિર છે અહીંયા. એ બધા મંદિરના આપણે દર્શન કરીને પરિક્રમાની શરૂઆત કરી દેવાની છે. જો તો આ ઠાકોરજીનું મંદિર છે, તો આપણે અહીંયા દર્શન કરવા આવી ગયા છીએ. પછી આ એક હનુમાન દાદાનું મંદિર છે, એટલે આપણે હનુમાન દાદાના મંદિરે આવી ગયા દર્શન કરવા. એમ બે ત્રણ મંદિરના અહીંયાથી દર્શન કરીને પછી આપણે નીકળવાનું છે. અહીંયા રણછોડરાય પ્રાગટ્ય સ્થાન છે, તો ચાલો જોઈએ અહીંયા રણછોડરાયનું પ્રાગટ્ય સ્થાનમાં એના ચરણારવિંદના દર્શન છે. તો રણછોડરાયના દર્શન કરીને હવે આપણે નીકળી ગયા છીએ આપણી પ્રદક્ષિણા કરવા તરફ. તો જો બધા ચાલવા માંડ્યા છે.
ત્રણ ચાર મંદિર આવે છે સ્ટાર્ટિંગમાં, એ મંદિરમાં દર્શન કરીને પછી આપણે આગળ નીકળી જવાનું છે. અને ધીમે ધીમે આપણે આગળ જઈએ ને ત્યાં રસ્તામાં તો બહુ બધા મંદિર અને બહુ બધા આશ્રમ આવે છે. જો તો અહીંયા પણ એક મંદિર છે, આ છે શિવજીનું મંદિર. તો શિવજીના દર્શન કરીને આપણે નીકળી ગયા છીએ. અને આ છે નર્મદા નદી, આપણે આ નદીની પરિક્રમા કરવાની છે. હવે તો તડકો ઓછો થઈ ગયો છે અને શાયદ અમે 6 વાગે, હા 6 વાગે અમે પરિક્રમા સ્ટાર્ટ કરવાનું શરૂ કર્યું હતું. એટલે હું તમને પૂરી ક્યારે થાય છે, 10, 10:30 પૂરી થાય છે. જો આ નદી છે, આ સામે હોડકા જે દેખાય છે ને, આપણે આખી નદીની પરિક્રમા કરીને એ હોડકામાં બેસીને રિટર્ન પાછું આ જે મંદિરે આપણે સ્ટાર્ટિંગમાં દર્શન કર્યા ને ત્યાં આપણે આવવાનું છે રિટર્ન. જો તો આ બધા હોડકા અમારી વાટે છે કે અમે નર્મદા નદીની પરિક્રમા કરીને રિટર્ન અહીંયા આવીએ, એટલે આપણે રિટર્ન હોડકામાં બેસીને આવવાનું છે. તો ચાલો હવે આપણે કરી દઈએ નર્મદા નદીની પરિક્રમાની શરૂઆત. તો નરેન્દ્ર મોદીએ સ્વાગત કરે છે. જૂના રામપુરાથી આપણે શરૂ કરવાની છે. આવી રીતના રસ્તામાં બધે એરા લગાવેલા છે ને બેનર લગાવેલા છે, એટલે તમે ક્યાંય અટવાશો નહીં પરિક્રમામાં. જો અડધા આગળ થઈ ગયા છે, અડધા પાછળ છે. સીતા, તુષાર, કાજલ એટલા લોકો પાછળ રહી ગયા છે અને આ રાકેશભાઈ, પર્વ, તેજલ મેમ એટલા લોકો આગળ થઈ ગયા છે. આ લોકો અત્યારે આગળ છે કેમ કે હજી સ્ટાર્ટિંગ જ છે. બાકી અડધી પરિક્રમાએ પહોંચશો ને એટલે આ ત્રણ પાછળ હશે અને પેલા ત્રણ આગળ હશે. જો આવી રીતના ત્યાં ગંદકી ફેંકને સે વાતાવરણ હી નહીં આત્મા મેલી હોતી હે, બરોબર છે. એવી રીતના બધે ત્યાં બોર્ડ લગાવેલા છે કે જ્યાં ત્યાં કંઈ કચરો ફેંકવો નહીં. અને આ જે રસ્તો છે ને પરિક્રમાનો, સિરિયસલી બહુ જ ચોખ્ખું હતું બધે ત્યાં, ક્યાંય કોઈએ ગંદકી કરી ન હતી. ચાલો તો ધીમે ધીમે તેજલ મેમ સ્નેપ લેતા જાય છે, ફોટા પાડતા જાય છે અને ચાલવાનું તેજલ મેમે શરૂ કરી દીધું છે. અને અહીંયા એક રસ્તામાં આવી ગયું છે આશ્રમ, તો ત્યાં આપણે દર્શન કરી લીધા છે. જોઈ લો ગેટ કેટલો મસ્ત છે આશ્રમનો. જો આવી રીતના છેક સુધી નર્મદા નદીની પરિક્રમાના એરા લગાવેલા છે, લેબલ લગાવેલા છે. છે ને બાકી મસ્ત ગેટ, નર્મદા પરિક્રમા માર્ગ. એટલે તમારે અહીંયા લોકેશનની કંઈ જરૂર નથી અને શેની જરૂર નથી, તમે ક્યાંય અહીંયા અટવાશો નહીં. ચાલો તો મેડમ ચાલતા થઈ ગયા છે ધીમે ધીમે.
તો જો ચાલો હવે આપણે આગળ આગળ જતા રહીએ છીએ. હજી તો દિવસ છે ને એટલે મજા આવે છે, પછી અંધારું થઈ જાય છે ને ત્યારે એમ તો લાઇટો બધી શરૂ થઈ જાય છે એટલે વાંધો નથી આવતો, પણ અત્યારે દિવસ છે ને એટલે જો મેડમ જોરમાં છે, કેટલા સ્પીડમાં જાય છે. તો ત્યાં રસ્તામાં એક આશ્રમ આવ્યો છે, તો અમે આશ્રમ પર આવી ગયા છીએ દર્શન કરવા માટે. મંદિર છે ત્યાં. ત્યાં રસ્તામાં તો બહુ બધા આશ્રમ આવતા હતા, પણ અમે બધા આશ્રમે દર્શન કરવા ગયા છીએ. કોઈ એક બે જો રહી ગયા હોય તો, બાકી તો અમે મોસ્ટલી બધે દર્શન કરી જ લીધા છે. જુઓ તો અહીંયા સાંઈબાબાનું એક મંદિર છે, તો ચાલો આપણે સાંઈબાબાના દર્શન કરી લઈએ. જેટલા અહીંયા યાત્રુઓ હતા એ બધા છે ને બધા મંદિરે જતા હતા દર્શન કરવા. અને જો ત્યાં આશ્રમે બધાને આઈસ્ક્રીમ આપતા હતા, તો પર્વએ, તુષારભાઈએ, રાકેશભાઈએ આઈસ્ક્રીમ લઈ લીધો છે, મેડમે પણ લઈ લીધો છે. તો બધા આઈસ્ક્રીમ ખાતા ખાતા નીકળી ગયા છે અહીંયાથી. ધીમે ધીમે આગળ આગળ જતા જઈએ છીએ. હજી તો કોઈને થાક લાગ્યો નથી, હવે થાક લાગે એટલે જોઈએ પછી કોણ કેટલું ચાલી શકે છે. એમ તો શાયદ નહીં વાંધો આવે કોઈને, કેમ કે બધા ચાલી શકે ને એવા જ છે. કે આ મેડમ જ છે એટલા હરખાતા હરખાતા જાય છે, પણ સાંજ પડશે ને એમ મેડમ થાકી જવાના છે. તો ધીમે ધીમે આગળ નીકળી ગયા છીએ અને હવે ધીમે ધીમે લાઇટો શરૂ થઈ ગઈ છે એટલે અંધારું થવાની તૈયારીમાં છે. બધી બધી જગ્યાએ આવી રીતના ફોક્સ છે ગોઠવેલા, એટલે એમ ક્યાંય અંધારું લાગતું નથી, બંને સાઈડ એવી રીતના લાઇટિંગો છે. તો આપણે રસ્તામાં એક હનુમાન દાદાનું મંદિર આવી ગયું હતું, તો ત્યાં આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. ચાલો તો હનુમાન દાદાના દર્શન કરીને ફરી આપણે નીકળી ગયા છીએ. બહુ બધા ભક્તો હતા ત્યાં, એટલે રસ્તામાં કાંઈ એકલું લાગે એવું પણ નહોતું. બહુ બધા પ્રદક્ષિણા કરવા આવેલા છે, પરિક્રમા કરવા આવેલા છે. જુઓ તો ધીમે ધીમે અંધારું થતું જાય છે અને અમે ચાલ્યા જઈએ છીએ. અને આ થોડાકમાં તો એવો રસ્તો આવે છે કે આપણે વાડીનો જેવો રસ્તો હોય ને એવો કાચો રસ્તો છે, બાકી તો બધે રોડ હતો. જો આ કાચો રસ્તો છે, આમાં આ ત્રણ પહેલાં આગળ હતા, હવે અંધારું થાય છે ને એટલે આ ત્રણેય પાછળ રહી જાય છે અને પહેલાં ત્રણેય આગળ થઈ જાય છે. અને ત્યાં રસ્તામાં એક ખોડિયારમાંનું મંદિર આવી ગયું છે, તો ખોડિયારમાંના મંદિરે ચાલો દર્શન કરીને પછી આગળ આપણે વધી જઈએ.
તો આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે અને હવે મેડમ આવી ગયા છે ખોડિયારમાંના દર્શન કરવા માટે. ચાલો તો દર્શન કરીને આપણે ધીમે ધીમે હવે આગળ નીકળી જઈએ. આ પણ એક આશ્રમ હતો, સીતારામ આશ્રમ હતો. આ આશ્રમની અંદરથી હવે આપણે નદીની અંદર ઉતરવાનું છે, નદીની કાંઠે કાંઠે ચાલવાનું છે, નર્મદા નદીની. અહીંયા બધા પ્રસાદ લેતા હતા, આરામ કરવા બેઠા હતા. અમે કંઈ પ્રસાદ લેવા નહોતા ઊભા રહ્યા, કેમ કે જમી લઈએ પછી ચાલવામાં કંઈ મજા આવે નહીં. અમે ત્યાંથી પાણી પીને નીકળી ગયા. સીડીએથી અંદર ઉતરવાનું છે નર્મદા નદી સાઈડ. અહીંયા બધે જો પથ્થરના આવી રીતના ટેકરા છે. સીતા પથ્થરનો ટેકરાથી પેલું બનાવે છે, બંગલો બનાવે છે. સીતાને 3 માળનો બંગલો જોઈએ છે એટલે બંગલો બનાવે છે. પછી અમે અહીંયાથી આગળ નીકળી ગયા. આ છે નર્મદા નદીનો કિનારો, નદી કાંઠો છે આ. જો અહીંયા નાના નાના છોકરા બેઠા છે અને નમામી નર્મદાએ નમઃ એવી રીતના બોલે છે એ લોકો. નાના નાના છોકરાએ બહુ મસ્ત અહીંયા બોલે છે. અને અહીંયા પથરાય બહુ મસ્ત છે, નાના નાના ને એકદમ ગોળ ગોળ પથ્થર છે અહીંયા નીચે. તો આ નર્મદા નદીના કિનારે અમે ચાલતા થઈ ગયા છીએ ધીમે ધીમે. હવે આ કિનારે કિનારે જ ચાલ્યું જવાનું છે. પેલે આગળ જે દૂર સુધી જે લાઇટો દેખાય છે ને નદીમાં, એ લાઇટ છે ને ત્યાં સુધી આપણે જવાનું છે. બધી લાઇટો જ્યાં દેખાય છે ને ત્યાં સુધી, ત્યાં બ્રિજ છે, ત્યાંથી પછી નદીને આપણે ક્રોસ કરવાની છે. ચાલો તો મેડમ પાછળ રહી ગયા હતા ને એટલે દોડીને આગળ થઈ ગયા છે. હવે મેડમને દુપટ્ટાનો વજન લાગી રહ્યો છે એટલે દુપટ્ટો એમણે રાકેશભાઈને આપી દીધો છે, કેમ કે હવે ધીમે ધીમે મેડમ થાકતા જાય છે. બધાની છેલ્લે તેજલ મેમ જ હોય છે. અને અહીંયા રસ્તામાં આવી રીતના બાકડા પણ આપેલા છે. જો તમારે થોડીક વાર આરામ કરવા ત્યાં બેસવું હોય તો તમે બેસી શકો છો. પછી આપણે જે નર્મદા નદી પર જે પુલ બનાવેલો છે એ ક્રોસ કરવાનો છે, એટલે ત્યાંથી એન્ટ્રી ગેટ આવી ગયો છે. જો આવી રીતના મસ્ત ડ્રોમથી બધું હતું કવર કરેલું. અને છેક સુધી નર્મદા પરિક્રમાના બોર્ડ બેનર લગાવેલા હતા. અને આવી રીતના બધા પાણીના, ચાના અલગ અલગ બધા તંબુ હતા. અને જો આ છે ને બંને સાઈડ આપણે જઈએ છીએ અને બંને સાઈડ આમાં ચેર છે લગાવેલી, ખુરશી મૂકેલી છે. ત્યાં તમારે થોડીક વાર આરામ કરવા, વિશ્રામ કરવા બેસવું હોય તો તમે બેસી શકો છો. ઉપર પંખા છે લગાવેલા એટલે તમને ગરમી પણ નહીં થાય. જો અહીંયા જેને કોઈને થોડીક વાર બેસવું હોય ને તો આ પંખાની નીચે તમે બેસી શકો.
છે ને બાકી મસ્ત બધી વ્યવસ્થા. ચાલો તો હવે આપણે આ ગેટની અંદરથી નીકળવાનું છે કે તમે કંઈ પણ પેલી કઈ કહેવાય ઘાતક વસ્તુ કંઈ લઈને નથી જતા ને નદીના બ્રિજ પર, એટલા માટે ત્યાં પોલીસ હતી બેઠેલી અને ગેટની અંદરથી બધાને નીકળવાનું હતું. બધાનું ચેકિંગ થઈને બધાને આગળ જવા દેતા હતા. ચાલો તો હવે આપણે ધીમે ધીમે બ્રિજ તરફ જઈ રહ્યા છીએ. આગળ મસ્ત નાનો બ્રિજ બનાવેલો છે, ત્યાં તમે ખાલી ચાલીને જ જઈ શકો, ગાડી કે એવું કંઈ જઈ શકે એવું છે નહીં. તો જુઓ આ નદી પર છે ને મસ્ત બ્રિજ છે બનાવેલો. બંને સાઈડ આમાં પથ્થરથી ભરેલી કોથળી મૂકેલી છે અને નીચે પાણી આ સાઈડથી આ સાઈડ જાય એવી રીતના ભૂંગળા છે મૂકેલા અને બાકી કોથળી આવી રીતના જો સાઈડમાં તમને દેખાય છે, પથ્થરથી ભરેલી આખી આખી કોથળી ભરીને મૂકી છે અને એની ઉપર આવી રીતના ધૂળ નાખેલી છે. એટલે આવી રીતના બ્રિજ બનાવેલો છે. હમણાં ચૈત્ર મહિના પૂરતો જ આ બ્રિજ બનાવેલો છે, કેમ કે બધા યાત્રીઓને નર્મદા નદીની પ્રદક્ષિણા કરવી હોય એટલે બ્રિજ ક્રોસ તો કરવો જ પડે. અને જો બ્રિજ તમે જે ક્રોસ કરો ને ત્યાં આવી રીતના બેસવાની વ્યવસ્થા છે, ચાની, પાણીની, નાસ્તાની, અલગ અલગ બધા તંબુની બધી વ્યવસ્થા છે ગોઠવેલી. એટલે તમે થાકી ગયા હોય ને તો ત્યાં તમે બેસી શકો. ચાલો તો આપણે બ્રિજ ક્રોસ કરી દીધો છે અને હવે આપણે ત્યાંથી આગળ જતા રહીએ છીએ. હા, ત્યાં આગળ પછી રોડ આવી જાય છે, વડોદરાવાળો રોડ આવે છે, એટલે ત્યાં ગાડી ચાલી શકે એવું છે. અહીંયા ગાડી જાય એવું છે, પણ નર્મદા નદીમાં ગાડીથી ક્રોસ કરી શકાય ને એવી રીતના કોઈ બ્રિજ અત્યારે નથી આ પ્રદક્ષિણામાં, એટલે એમાં તો તમારે ચાલીને જ કરવું પડે એવી રીતના છે. તો ચાલો બધા હવે ધીમે ધીમે ચાલતા થઈ ગયા છે. બહુ મજા આવે છે આની પ્રદક્ષિણા કરવાની. તમે એકવાર જરૂરથી જાજો આમાં પ્રદક્ષિણા કરવાની, તમને એમ જ થશે કે ના, દર વર્ષે જવું જોઈએ, એટલી મજા આવે છે. જુઓ તમે આ બધાની મજા, એના ચહેરા પરથી જ તમને ખબર પડી જશે કે આ બધાને કેટલી મજા આવે છે. અને ટાઈમ તમારે આ જ લેવાનો, જો સુરતથી નીકળવું હોય ને તો 3 વાગ્યા રાઉન્ડ નીકળી જવાનું, એટલે 6 વાગ્યે તમે તમારી પ્રદક્ષિણા સ્ટાર્ટ થઈ જાય. એટલે પછી તમે 10:30, હા 10:30 અરાઉન્ડ થાય ને ત્યાં તમારી પ્રદક્ષિણા પતી જાય, એટલે તમને તડકો પણ નહીં લાગે. ઠંડો પવન આવે છે, કેમ કે બંને સાઈડ વાડી છે. વણ ત્યાં અહીંયા વણ કપાસ વાવેલો હતો, પછી કેળ વાવેલી હતી. કેળ તો બહુ બધી વાવેલી હતી અહીંયા. રસ્તામાં આવી રીતના જો ક્યાંક ક્યાંક સ્ટોલ આવે છે કે જો તમને ભૂખ લાગી હોય, નાસ્તા પાણી કંઈક કરવું હોય તો આવી રીતના ગજીબો આવે છે કે ત્યાં તમારે થોડીક વાર આરામ કરવા બેસવું હોય તો પંખા મૂકેલા છે, ટેબલ પંખો છે મૂકેલો. તો પર્વ થાકી ગયો હતો એટલે બધા થોડીક વાર માટે આરામ કરવા અહીંયા બેસી ગયા છે. જુઓ કેટલા શાંતિથી બધા બેસી ગયા.
એટલે અહીંયા બધા બેસી ગયા છે આરામ કરવા. થોડીક વાર અમે અહીંયા આરામ કરી લીધો છે, તો હવે અમે કીધું ચાલો હવે નીકળીએ ધીમે ધીમે. તો હવે ધીમે ધીમે અમે અહીંયાથી ચાલતા થઈ ગયા છીએ અને હવે આગળ જઈએ એમ આપણે જેમ જેમ લાઇટ ગોઠવેલી છે એવી રીતના આપણે જતું રહેવાનું છે. એટલે આટલું બધું અંધારું ક્યાંય આવતું નથી, બસ આટલું નોર્મલ નોર્મલ જ અંધારું આવે છે. તો પછી ચાલો આપણે ધીમે ધીમે હવે આગળ નીકળીએ. નમામી નર્મદે નમઃ બોલતા બોલતા નીકળવાનું હોય, પણ આ કોઈ તો બોલતા નથી, કેમ કે બોલે તો વધારે થાકી જાય, એટલે ચાલવાનું તો માંડ માંડ થાય છે આ બધાને. જો આ લોકો અહીંયા બધા આરામ કરવા બેસી ગયા છે અને અહીંયા રહેવા વન વિસ્તાર એટલે સોસાયટી જેવું કંઈક ત્યાં બનવામાં છે અત્યારે. જો આમાં બહુ બધું અત્યારે તો અંધારું છે, કોઈ દેખાતું તો નથી આપણું. રાકેશભાઈને, તેજલ મેમ ને પર્વ ત્રણ છે, પણ એ લોકો પાછળ બહુ દૂર છે એટલે દેખાતા નથી. કંઈ નહીં, ચાલો આપણે આગળ તરફ હવે જઈએ. તો અહીંયા એક આ ગેટ આવી ગયો છે, ગેટમાં જઈએ, શેનો ગેટ છે? ઓકે, તો અહીંયા આશ્રમ છે, મંદિર છે ત્યાં આગળ. એટલે હવે આપણે આગળ મંદિરે દર્શન કરવા જવાનું છે. બહુ મોટો આશ્રમ છે અહીંયા, તો કીધું ચાલો આશ્રમ પર દર્શન કરી આવીએ. નર્મદા નદીના બંને કાંઠે બહુ બધા આશ્રમ છે અને બહુ બધા મંદિર છે, એટલે આપણે પ્રદક્ષિણા દરમિયાન બધા મંદિરે રસ્તામાં દર્શન કરતા જવાના. ચાલો તો અહીંયા જોઈએ કયા ભગવાનનું મંદિર છે. ઓકે, રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. રામ લક્ષ્મણ જાનકીનું મંદિર હતું, અહીંયા શિવજીનું મંદિર છે. તો આપણે બંને મંદિરે દર્શન કરી નીકળી ગયા છીએ. ત્યાં તો પર્વ અહીંયા બેસી ગયો, તો બેસી જ જાય ને, કેમ કે હવે પર્વ થાકી ગયો છે, એના કિલોમીટર પૂરા થઈ ગયા છે, એટલે પર્વ અહીંયા બેસી ગયો છે. તુષારભાઈ હજી ફોર્મમાં છે, હજી એ થાક્યા નથી. ચાલો તો હવે અહીંયાથી મંદિરે દર્શન કરીને આપણે અહીંયાથી નીકળી ગયા છીએ. હવે આપણે ફરીવાર નદીમાં ઉતરવાનું છે. તો આપણે ધીમે ધીમે આગળ તરફ વધી રહ્યા છીએ અને જ્યાં આપણે સીડી ઉતર્યા હતા અને બ્રિજ આપણે ક્રોસ કર્યો, તો હવે અહીંયા આ સાઈડથી પાછી આપણે સીડીમાંથી ઉતરવાનું છે. ત્યાં તો બહુ મોટી સીડી હતી, અહીંયા તો નાની નાની છે, એટલે થોડુંક ધ્યાન રાખીને ઉતરવું પડે એવું છે. અને ત્યારે તો આપણે હજી સ્ટાર્ટ જ કર્યું હતું એટલે સીડી આસાનીથી ઉતરી ગયા હતા. અહીંયા હવે થોડુંક કેવરાવે છે, કેમ કે હવે પરિક્રમા અડધી થઈ ગઈ છે એટલે થાકી અડધી આવી ગયો હોય. જો આવી રીતના અહીંયા સીડીમાં ઉતરવાનું છે.
હવે આપણે ફરી નર્મદા નદીના કિનારે કિનારે ચાલ્યું જવાનું છે. નદીના કિનારે ચાલવાની બહુ જ મજા આવે છે, કેમ કે બહુ મસ્ત ઠંડો પવન આવે છે. જુઓ તો આ નદીનો કિનારો આવી ગયો છે. હવે આ સીડી ઉતરીને બધા ધીમે ધીમે ચાલતા થઈ ગયા છે. રાકેશભાઈ થાકી ગયા છે સીડી ઉતરી ઉતરીને. ચાલો તો ધીમે ધીમે હવે બધા ચાલતા થઈ ગયા છે. અને આ છે નદી, આ પેલો બ્રિજ છે જે આપણે ક્રોસ કર્યો હતો. અને આવી રીતના ત્યાં નદીના કિનારે પણ આવી રીતના સ્ટોલ છે કે જ્યાં તમે ચા, નાસ્તા, પાણી કંઈ પણ કરી શકો. અહીંયા થોડું અંધારા જેવું હતું, બટ એમ ચાલે એવું હતું, કેમ કે લાઇટ તો છેક સુધી હતી જ, પણ સાઈડમાં નદી છે એટલે થોડુંક એક સાઈડ જ લાઇટ હતી, આ સાઈડ લાઇટ નથી. ત્યાં હોડકાને એવું બધું પડેલું છે. અને આવી રીતના અમે ચાલતા થઈ ગયા. આવી રીતના જો અહીંયા પણ તમારે આરામ માટે બેસવું હોય ને તો ક્યાંક ક્યાંક એવી રીતના સ્ટોલ આવે છે કે જ્યાં ચેર નાખેલી છે, ઉપર પંખા શરૂ છે અને તમે બેસી શકો. અને આ નદીની એકદમ નજીકનો એરિયો છે એટલે આ એરિયો કવર કરેલો છે અહીંયા પાઇપથી અને પહેલાંથી બાંધેલો છે, આડું કપડું બાંધેલું છે, કેમ કે આ થોડું રિસ્કી છે અને અંધારામાં ચાલવાનું હોય એટલે ત્યાં આપણી માટે સેફટી છે કરેલી. પર્વ ફરીવાર થાકી ગયો છે એટલે બેસી ગયો છે. પર્વ થાકી જાય છે કેમ કે જે નાનો કહેવાય ને, તો અમે કીધું પર્વ થાકી ગયો છે તો ચાલો આપણે થોડીક વાર પર્વની જોડે બેસી જઈએ. એટલે અમે બધા આરામ કરવા માટે બેસી ગયા છીએ. ચાલો તો અમે આરામ કરવા બધા બેસી ગયા છે. બેસવાનું નામ આવે ને એટલે બધા બેસી જ જાય છે. અને આ બધા ચાલતા ચાલતા આગળ જતા રહી છે. ને અમે કીધું અમે થોડીક વાર બેસી લઈએ, બધા પાણી પીવા માટે બેસી ગયા છે. તો હવે કીધું ચાલો હવે ધીમે ધીમે ચાલવાનું શરૂ કરી દઈએ. તો અમે આરામ કરીને ધીમે ધીમે હવે ચાલવાનું શરૂ કરી દીધું છે. કાજલને ઊભું થવાનું મન જ નથી થતું, પણ ચાલવું તો પડશે જ. તો ધીમે ધીમે આગળ ચાલતા થઈ ગયા છીએ. એમ નદીના કિનારે ચાલવાની બહુ મજા આવે છે. સામે જે લાઇટો દેખાય છે ને, આપણે ત્યાંથી હવે નદી ક્રોસ કરવાની છે. અને જુઓ અહીંયા જે સેફટી રાખેલી છે ને, મેડમ એમનો સહારો લઈ લઈને ચાલે છે, દોરી પકડી પકડીને ચાલે છે. ચાલો તો અહીંયા સામે જે લાઇટ દેખાય છે ને, એ પહેલાં આપણે જે સ્ટાર્ટિંગમાં જે બધા મંદિરના દર્શન કરેલા હતા ને, એ બધી લાઇટ છે, એટલે ત્યાં આપણે જવાનું છે હવે નદી ક્રોસ કરીને. આવી રીતના અહીંયા બધે બોર્ડ લગાવેલા છે. કયું? સલાહકારેશ્વર મહાદેવ તીર્થ નદી ઘાટ. ઓકે, તો અહીંયા મહાદેવનું તીર્થ સ્થળ છે. ચાલો તો આગળ જોઈએ નદી ઘાટ. આ એરિયાનું નામ છે નદી ઘાટ. અહીંયા જો મહાદેવ શિવલિંગ નાની નાની વેચાય છે.
નદીમાંથી મળેલા હોય ને પથ્થર, એમાંથી શિવલિંગ બનાવેલી હોય ને એવું લાગે છે, કેમ કે બહુ મસ્ત આકાર હતો એનો. ઓહો, અમે અહીંયા પહોંચ્યા ને ત્યાં તો આ લોકો ફોટા પાડતા હતા શિવલિંગની જોડે. વાવ, અહીંયા તો બહુ મસ્ત શિવલિંગ છે અને બહુ બધી છે એક જ લાઈનમાં. તો તુષારભાઈ ફોટો પાડવા લાગી ગયા છે. સીતાએ ફોટો પડવી દીધો, કાજલે પડવી દીધો, હવે પર્વ કે મારો વારો. જો અહીંયા કેટલી બધી શિવલિંગ છે અને બહુ બધા અહીંયા ફોટા પાડે છે. અને નદીની પરિક્રમા કરી હોય અને આવી રીતના પછી એન્ડમાં આવી રીતના શિવલિંગ આવે એટલે ફોટો તો બને જ, પાડવો જ પડે. મેડમ કે મારે તો સ્નેપ એ લેવી જ પડે. તો જો મેડમ સ્નેપ લે છે, નદી ઘાટ અહીંયા આવી રીતના લખેલું છે, તો મેડમ નદી ઘાટ આવે ને એવી રીતના સ્નેપ લે છે. અને અહીંયા તો કલરવાળી છત્રી પણ હતી. જો તમારે છત્રી નીચે ફોટો પાડવો હોય ને તો ત્યાં પણ ઊભું રહી જવાનું. અને દિવસે તમે ચાલતા હોય તો આ છત્રીની નીચે તમે છાંયડામાં થોડીક વાર આરામ કરી શકો, એટલા માટે આ છત્રી લગાવેલી હશે એવું આપણને લાગ્યું છે. સીતાએ ફોટો પાડી લીધો, હવે કે મારે ને તુષારને સાથે ફોટો પાડવો છે. તો સીતાને તુષાર બંને એક જોડે ફોટો પાડે છે. અને અહીંયા આવી રીતના એક સ્ટેચ્યુ પણ હતું જ્યાં હર હર મહાદેવ લખેલું હતું, એ પણ બહુ મસ્ત હતું. જો આ આટલી બધી શિવલિંગ હતી છે ને, બાકી મસ્ત નજારો. ચાલો તો હવે આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ ગેટમાં. અને હવે આપણે નદી ક્રોસ કરવાની છે ને ત્યાં કોઈ બ્રિજ નથી કે રસ્તો નથી. હવે આપણે બોટમાં બેસીને નદી ક્રોસ કરવાની છે. અને અહીંયાથી હવે આપણે સીસીટીવી કેમેરાની નજરમાં છીએ. જો આવી રીતના પાઇપો બધે ગોઠવેલી છે, ત્યાં આપણે લાઇનમાં ચાલવાનું ટિકિટ લેવા માટે. જો બોટમાં બેસવા માટેની ટિકિટ અહીંયા મળશે, એટલે અહીંયાથી આપણે ટિકિટ લેવાની છે. તો તુષારભાઈએ બધાની ટિકિટ લઈ લીધી છે અને આપણે હવે અહીંયાથી નીકળીએ આગળ. હમણાં આપણો બોટમાં બેસવાનો વારો આવી જશે. આ બંને ભાઈ ટિકિટ વેચે છે બોટની. ચાલો તો આપણે જેટી 6માં જવાનું છે, એટલે આપણે ત્યાંથી આગળ નીકળી જઈએ. અત્યારે બોટમાં ટિકિટમાં ને બેસવામાં લાઇનમાં કંઈ વેઇટિંગ નહોતું બહુ, એટલે આપણો વારો જલ્દી આવી ગયો છે. ચાલો તો હવે આપણે બોટમાં બેસવા માટે જવાનું છે. આગળ એક બોટ રેડી થાય છે, જે આપણે પહોંચીએ ત્યાં તો ફૂલ થઈ જાય છે, એટલે આપણે હવે બીજી બોટમાં જ વારો આવશે.
ચાલો, તો આપણે હવે આવી ગયા છીએ નર્મદા નદીના કિનારે. બોટમાં આપણો વારો હવે આવે છે. ચાલો, આપણી બોટ આવી ગઈ છે. આ એક બોટ તો નીકળી ગઈ છે, હવે આપણો વારો છે. હમણાં આપણે પણ સામેના કાંઠે પહોંચી જઈશું. ચાલો, તો આપણે બોટમાં આવી ગયા છીએ ને બોટમાં જે લાઈફ જેકેટ છે ને એ ફરજિયાત કમ્પલસરી બધાને પહેરવાનું છે લાઈફ જેકેટ. તો મેડમ પણ પહેરે છે, રાકેશભાઈ પણ પહેરે છે, સીતાએ પહેરી લીધું છે, કાજલ પહેરે છે, તુષારે પહેરી લીધું છે. મેડમને તો લાગે છે નદીનો સામો કાંઠો આવી જશે ને ત્યારે પહેરાઈ જશે. નથી પહેરાતું? ના પાડે છે, નથી પહેરાતું એનાથી. એમાં નીચે એક બટન આવે, એ બંધ કરવાનું આવે છે. ચાલો, તો આ ભાઈ હવે ધીમે ધીમે બોટ શરૂ કરે છે. ત્યાં તો રાકેશભાઈએ વિડીયો બનાવવાનું શરૂ કરી દીધું છે. હું ક્યારેય બોટમાં બેઠી નથી, પહેલી જ વાર અમે બોટમાં બેઠા છીએ, પણ બહુ મજા આવી ગઈ બોટમાં બેસવાની. એમ થોડી થોડી બીક લાગતી હતી, પણ પછી બોટ શરૂ થઈ ગઈ એટલે બહુ મજા આવી ગઈ. ચાલો, તો આપણી બોટ શરૂ થઈ ગઈ છે અને આપણે નદીની વચ્ચોવચ આવી ગયા છીએ. કાજલ કે લાવને હું નદીની વચ્ચોવચ ફોટો પાડી લઉં, વિડીયો બનાવી લઉં, કેમ કે પછી તો આપણે ક્યારે બોટમાં બેસીએ શું નક્કી. એટલે બધાએ પોતાનો ફોન કાઢીને વિડીયા બનાવે છે, ફોટા પાડે છે. જુઓ, આવી રીતના પાણી છે, ફૂલ પાણી ભરેલું છે નદીમાં. કાંઠે બંને કાંઠે થોડું ઓછું છે, પણ આ નદીની વચ્ચોવચ તો વધારે જ હોય પાણી. અને બોટ ચાલે એટલે પાણી બધું, પાણીનો અવાજ આવે છે, ખખડે છે પાણી, બહુ અવાજ આવે છે અને દેખાય છે બહુ મસ્ત. આપણે વચ્ચોવચ પહોંચી ગયા છીએ અને તેજલ મેમે સ્નેપ લઈ લીધી છે. સ્નેપ તો જોઈએ જ ને, નર્મદા નદીના વચ્ચે પહોંચ્યા હોઈએ એટલે. તો બધા જવા બોટનું એન્જોય કરતાં કરતાં જાય છે આગળ. સીતા હજી વિડીયો જ બનાવે છે. ચલો, તો ધીમે ધીમે આપણે પેલું મંદિર જે સ્ટાર્ટિંગ કર્યું હતું ને જ્યાંથી, એ મંદિર નજીક આવી રહ્યું છે. બધા વાટ જોઈને બેઠા છે. જુઓ, આપણી આગળ એક બોટ જાય છે જે આપણી પહેલાં જ નીકળી ગઈ હતી. તો એ બોટની આપણે આગળ થઈ ગયા છીએ, કેમ કે આપણી બોટ બહુ ફાસ્ટ ચાલતી હતી એટલે થોડીક જ વારમાં આપણે પહોંચી ગયા જ્યાં હતા ત્યાં ને ત્યાં.
ચાલો તો હવે અહીંયાથી આપણે આગળ જવાનું છે. જો આ બધાને મજા આવી ગઈ, યાત્રા પૂરી થઈ ગઈ ને એટલે જોયું કેટલી મજા કરે છે. ચાલો તો હવે અહીંયાથી આપણે એક્ઝિટ છે અને આ છે નર્મદા નદીની પરિક્રમાનો મેપ છે. જો કોઈને પણ જવું હોય અને કંઈ પણ કન્ફ્યુઝન લાગે ને તો તમે આ વ્લોગ ખોલીને નીકળી જાજો, એટલે તમને છેક સુધી તમે જ્યાં આવ્યા હતા ને ત્યાંથી ત્યાં સુધી તમને પહોંચાડી દઈશું અમે. કેમ કે આ વ્લોગમાં બધા એટલે બધા આશ્રમને બધી વસ્તુ લીધેલી છે, બધા રસ્તા પણ છે આમાં દેખાય છે. ચાલો તો અમે એક્ઝિટમાં આવી ગયા હતા ને ત્યાં થોડીક વાર આરામ કરીને હવે જે મંદિરે આપણે દર્શન કરીને નીકળી ગયા હતા ને એ જ મંદિરે આપણે રિપીટ આવવાનું છે. જઈએ ને ત્યારે આ મંદિરે દર્શન કરવાના અને રિટર્નમાં આવીએ ને ત્યારે પણ આ મંદિરે દર્શન કરીને પછી જ આપણે બહાર નીકળવાનું થાય છે. તેજલ મેમે શું લઈ લીધું છે? ઓ, ગોરસ આંબલી છે. આ તો ખાવાની મજા જ આવે, થાકી ગયા હોય એટલે. પછી બધાય ખાતા ખાતા આગળ નીકળી ગયા. અને આ ગેટ છે, આપણું પાર્કિંગ આવી ગયું છે અને આપણે ગેટ છે જ્યાંથી આપણે એન્ટ્રી લીધી હતી. ચાલો તો હવે આપણે ગાડી રેડી થઈ ગઈ છે અને બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે. પર્વ તો બધાની પહેલાં બેસી ગયો છે, કેમ કે થાકી ગયો તો. ચાલો તો હવે આપણે નીકળી ગયા છીએ ગાડીમાં બેસીને ઘર તરફ જવા. અને રસ્તામાં આપણે કાઠિયાવાડી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા જોયું એટલે ભૂખ તો લાગી જ જાય. ચાલો તો અંદર જઈએ અને થોડુંક જમી લઈએ, કેમ કે બધાયને ચાલી ચાલીને ભૂખ તો બહુ જ લાગી છે. બધાએ રસ્તામાં કંઈ ખાધું નથી, બસ વેફર ને એવું બધું જે નાસ્તો કરેલો હોય ને એ જ હોય છે. એટલે અમે અહીંયા આવી ગયા છીએ ને સીતાને તો ઊંઘે આવવા મળી છે. સીતા, આપણે અહીંયા સૂવા નથી આવ્યા, ખાવા આવ્યા છીએ. તુષાર મેનુ જોવે છે. ચાલો તો આપણું મેનુ આવી ગયું છે, જે જે મંગાવેલું હતું એ બધું. અને બધાએ જોઈ લ્યો, કોઈ ઊંચું જોવે છે, બધાએ ઝાપટવા જ માંડ્યા છે, કેમ કે બધાને ભૂખ લાગી હતી. ચાલો તો અમે હવે જમી લીધું છે અને હવે આપણે ફરી નીકળવાનું છે ઘર તરફ. ચાલો તો હવે આપણે ગાડીમાં સોંગ શરૂ છે અને મજા જ આવે છે અને આપણે નીકળી જઈએ હવે ઘર તરફ. બાય.